કચ્છમાં ચોમાસાના મંડાણ થઈ ચૂક્યા છે, ત્યારે માંડવી નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હવે પૂર્ણ થવાના આરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કેનાલોની સાફ સફાઈ, વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટેની કામગીરી વગેરે માંડવી નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. પ્રશાસન આવનાર ચોમાસાને પહોંચી વળવા સુસજ્જ છે તેવું માંડવી નગરપાલિકાના પ્રમુખ શ્રી વિંજોડા સાહેબે ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું. આ સાથે જ થોડા સમય પહેલા માંડવીમાં નગરપાલિકા દ્વારા સપ્લાય થતા પાણીમાં રંગ મિશ્રિત હોવાની ફરિયાદથી ઠેરથી ઉઠી હતી, જે અંગે પણ નગરપાલિકાની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ છે. પાણી દૂષિત ક્યાંથી થાય છે તે શોધી તેનો નિકાલ કરવામાં આવતા લોકોના પ્રશ્નનું નિરાકરણ થયેલ છે.
વરસાદી જે કેનાલો છે એ બધી પણ આપણી અત્યારે કેનાલો સાફ થઈ ગઈ છે અને જે તળાવમાં પાણી આવે છે એ કેનાલ પણ સાફ થઈ ગઈ છે. આ તળાવમાંથી જે ઓવરફ્લોની જે કેનાલ આવે છે એ પણ સાફ થઈ ગઈ છે. અમુક વિસ્તારોની જે કેનાલો છે, જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાય છે, એ પણ વરસાદોની કેનાલો સાફ થઈ ગઈ છે. બાબાવાડી વિસ્તારમાં જે પાણી ભરાય છે એનો પણ એક મોટો પ્રોજેક્ટ છે, એ પણ પૂર્ણ પ્રોજેક્ટ થઈ ગયો છે અને ટૂંક જ સમયમાં વરસાદ જ્યારે પડશે ત્યારે ક્યાં પણ વિસ્તારમાં લગભગ પાણી ભરાવાની આશા બહુ ઓછી છે. દૂષિત પાણીનું અમુક જગ્યાએ મેઇન બજારમાં છે, અમુકના વિસ્તારોમાં એ અમારી ટીમ શોધી રહી છે અને ક્યારેક જ એ દૂષિત પાણી કલરવાળું આવે છે અને અમારી ટીમ સતત એ માટે કાર્યરત છે અને ટૂંક જ સમયમાં એનું હલ અમે નિરાકરણ લઈ આવશું.